આ 5 રૂપિયાના પેપરમાંથી બનાવો દિવાળી માટે જોરદારની વસ્તુ. આ વસ્તુ બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થવાની છે. આપણે દિવાળી ઉપર મોંઘા મોંઘા ડેકોરેશન ખરીદતા હોઈએ છીએ, પણ ફ્રેન્ડ્સ તમે ખૂબ જ ઓછા ખર્ચમાં પણ દિવાળી ડેકોરેશન કરી શકો છો અને એકદમ યુનિક ડેકોરેશન બનીને રેડી થશે. આ પેપર ખૂબ જ સુંદરનું હોય છે, તમે જોઈ શકો છો તેની અંદર ડિઝાઇન પણ એટલી સરસ આપેલી છે. તો આ રીતે આપણે તેને ડિઝાઇનમાં જ કટ કરવાનું છે. તમે જોઈ શકો છો આ રીતની અલગ અલગ એક એક ચોકઠા છે ને તે રીતે આપણે કટ કરી લેવાના છે. અને આ રીતનું આપણે કોઈ પણ પુઠ્ઠું લઈ લેવાનું છે. પુઠ્ઠા તો બધાના ઘરે મળી જ આવે છે દિવાળીએ, તો હવે ભંગારમાં આપવા કરતાં ફ્રેન્ડ્સ તમે તેમાંથી ખૂબ જ સુંદરની વસ્તુ રેડી કરી શકો છો. તો આ રીતે આપણે લાંબી એવી પટ્ટી એક કટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો આ રીતની આપણે પટ્ટી કટ કરી લીધી છે. અને આપણું જે બાંધણીનું પેપર હતું તે લઈ લેશું. તેમાં આપણે ફ્રેન્ડ્સ સરસ એવી પહેલાં એક ડિઝાઇન નક્કી કરી લેવાની. આ રીતે સરસ ડિઝાઇન આવતી હોય ને તે મુજબ જ તમારે કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો સરસ એવા કળશ છે, તેની અંદર આ રીતની ડિઝાઇન છે, મોર છે, આ રીતની અલગ અલગ બધી ડિઝાઇન છે ને તેને આપણે કટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કટિંગ કરવાનું છે, જેથી આપણું પેપર પણ વેસ્ટ ન જાય અને સરસ એવી ડિઝાઇન પણ કટ થાય. તો આ રીતે ચોરસ ચોરસ ટુકડા છે તે આપણે બધા કટ કરી લેશું. આ રીતે ફ્રેન્ડ્સ તમે દિવાળીનું ડેકોરેશન કરશો ને એટલે તમારું ઘર એકદમ યુનિક લાગવાનું છે, કારણ કે આવી બધી વસ્તુ માર્કેટમાં નહીં જોવા મળે, તમે જાતે જ બનાવશો એટલે. અને વળી ખૂબ ઓછા ખર્ચમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. નકામી વસ્તુમાંથી જ આપણે તેને આજે રેડી કરવાના છે અને આ બધી વસ્તુ તમારા ઘરમાં જ મળી આવશે, એટલે તમારે ઝાઝો ખર્ચ પણ નહીં કરવો પડે. એ ખૂબ ઓછા અને નજીવા ખર્ચમાં જ તમારું ડેકોરેશન રેડી થઈ જવાનું છે. તો આ દિવાળીએ ફ્રેન્ડ્સ આ રીતે યુનિક ડેકોરેશન જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો સારો લાગે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે બધા જ ટુકડા કટ કરી લીધા છે. આ રીતે અલગ અલગ સરસ ડિઝાઇન હોય ને તે ડિઝાઇન આપણે કટ કરી લેવાની છે. અને તે જ માપના આપણે અહીંયા પૂઠાના ટુકડા પણ કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ટુકડા સરસ રેડી કરી લીધા છે. હવે શું કરવાનું છે, ફેવિકોલ લઈ લેવાનો છે. કોઈ પણ ગમનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. તો આ રીતે ચારેય કોર્નર ઉપર આપણે સરસ પહેલાં ફેવિકોલ લગાવી દેવાનો છે, જેથી આપણે પેપર સરસ ચિપકાવી શકીએ. આ રીતે પેપરને ફિનિશિંગ સાથે ચિપકાવવાનું છે, જેથી દેખાવ ખૂબ જ સરસ આવે. તો આ રીતે સરસ આપણે પેપર અહીંયા ચિપકાવી રહ્યા છીએ ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. બસ આ જ રીતે આપણે બધા જ ટુકડા છે તેને સરસ ચિપકાવી દેવાના છે. આ રીતે જો તમારી પાસે કોઈ પણ પ્રકારનું ગમ નથી ને ફ્રેન્ડ્સ, તો શું કરવાનું, થોડો એવો આપણે જે રોટલી બનાવવા માટેનો લોટ હોય ને તે લઈ લેવાનો અથવા મેંદો લઈ લેવાનો. તેની અંદર થોડું પાણી ઉમેરીને તેની સરસ એક સ્મૂધ એવી પેસ્ટ રેડી કરી લેવાની. તે પેસ્ટથી તમે આ ચિપકાવશો ને પેપર તો પણ સરસ એવું આ રીતના ફેવિકોલ જેવું જ કામ કરશે. તો અહીંયા જોઈ શકો છો આપણે આ રીતે બધા જ ટુકડા છે તેને સરસ ચિપકાવી દીધા છે. હવે જે પટ્ટી હતી ને તેના માટે પણ આપણે આ રીતે એક સરસ ડિઝાઇનર એવું આપણે પેપર છે તે કટ કરી લેવાનું છે. આ રીતે સરસ ડિઝાઇન આવતી હોય ને તે મુજબ જ આપણે પેપર કટ કરવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે પેપર કટ કરી દીધું છે. તેમાં પણ ફેવિકોલ લગાવીને આપણે સરસ ચિપકાવી દેવાનું છે પુઠ્ઠા સાથે આ રીતે પેપરને. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ, કાંઈ જ મોટી તામઝામ નથી. 10થી 15 મિનિટ જેટલો તમારી પાસે સમય હશે ને તો પણ તમે આવું સુંદર એવું ડેકોરેશન જાતે જ રેડી કરી લેશો. આવું ડેકોરેશન કરશો ને ફ્રેન્ડ્સ એટલે તમારી ડેકોરેશનની અંદર ચાર ચાંદ લાગી જવાના છે, એકદમ યુનિક લાગશે, કારણ કે આવી વસ્તુ બીજા પાસે તમને જોવા જ નહીં મળે. અને માર્કેટમાંથી તમે જે ખરીદો છો તે વસ્તુ તો બધા પાસે હોય છે, પણ આ રીતે યુનિક તમારે ડેકોરેશન કરવું છે ને ફ્રેન્ડ્સ, તો આ વસ્તુ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. અહીંયા વિડીયો થોડો લાંબો થઈ જશે, પણ ફ્રેન્ડ્સ તમને બધું સરસ સમજાઈ જાય ને એટલા માટે આપણે અહીંયા કોઈ પણ સ્ટેપ કટ નથી કરેલા, બધું તમને પ્રોપર સરસ સમજાઈ જાય એટલા માટે આપણે આ રીતે બધા સ્ટેપ બતાવેલા છે. તો હવે આ રીતના સરસ આપણે ચીપકાવી દેવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતની આપણે પટ્ટી સરસ કટ કરીને તેની અંદર આપણે પેપરને ચીપકાવી રહ્યા છીએ ફેવિકોલની મદદથી. ફેવિકોલ સરસ એવો આપણે ઉપયોગ કરેલો છે જેથી આ પેપર મજબૂતાઈથી ચીપકી જાય. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે ખૂબ જ સુંદર એવી એક વસ્તુ રેડી કરવાના છે, જે તમને બજારમાં 200 રૂપિયાથી લઈને 1000 રૂપિયા અથવા 3-4 હજાર રૂપિયામાં પણ મળતી હોય છે, પણ આ વસ્તુ તમે લગાડશો ને એટલે ખૂબ જ સુંદર એવી લાગવાની છે. આ ચેનલ ઉપર આપણે દિવાળીની સાફ સફાઈને લગતા અને દિવાળીના ડેકોરેશનના વિડીયો બધા જ લઈને આવતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. અને આગળ તમે દિવાળી ડેકોરેશનના બીજા કયા વિડીયો જોવા માંગો છો ફ્રેન્ડ્સ તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે આ ચેનલ ઉપર બજેટ ફ્રેન્ડલી વિડીયો બનાવીએ છીએ, જેમાં તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થવાની છે ફ્રેન્ડ્સ, અને ઘરમાં પડેલી નકામી વસ્તુનો આપણે રીયુઝ કરીને જ આ બધે ડેકોરેશન આઇટમ બનાવીએ છીએ ફ્રેન્ડ્સ. તો વિડીયો પૂરેપૂરા જોજો અને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આપણે દિવાળી ઉપર જે ડેકોરેશન કરીએ ને તે આવતા વર્ષે તેને આઉટ ઓફ ફેશન થઈ જાય છે અને આપણે ડેકોરેશન એમનેમ ઘરમાં પડેલું જ રહે છે, ખૂબ ખર્ચો કરેલો હોય છે, આપણે ફરીવાર તેને યુઝ નથી કરતા. તો આ રીતે ફ્રેન્ડ્સ બજેટ ફ્રેન્ડલી આપણે ડેકોરેશન કરીશું ને જેથી શું થશે ફ્રેન્ડ્સ, આપણું ઘર પણ સરસ એવું સુંદર એવું ડેકોરેશન થઈ જશે ઘરનું અને આપણા પૈસાની પણ બચત થવાની છે અને આપણું જે વેસ્ટ મટીરિયલ પડેલું છે તેનો પણ સરસ એવો રીયુઝ થઈ જશે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે બધા જ જે આપણે ટુકડા કરેલા છે ને તેને થોડા થોડા અંતરે ચિપકાવી દેવાના છે સરસ એવા. તો અહીંયા જોઈ શકો છો આપણે ટુકડા સરસ ચિપકાવી દીધા છે, થોડી વાર સૂકવવા રાખેલા હતા. હવે સરસ ટુકડા આપણા બધા જ સરસ ચિપકાવી દીધા છે આ રીતે પટ્ટી ઉપર. તો આપણે ફ્રેન્ડ્સ આજે બનાવીએ છીએ દિવાળી માટે ખૂબ જ સુંદરનું એવું તોરણ.
દિવાળી ઉપર તો બધા લોકો તોરણ બહારથી ખરીદતા હોઈએ છે નવા, પણ ફ્રેન્ડ્સ આ રીતે તમે આ એકદમ યુનિક તોરણ છે ફ્રેન્ડ્સ, આવું તોરણ કોઈ પાસે નહીં હોય, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે ઘરમાં પડેલી કોઈ પણ લેસ લઈ લેવાની છે. લેસ પટ્ટા તો બધી જ લેડીઝ પાસે નાના મોટા પડેલા જ હોય છે, તો તે નકામા લેસ પટ્ટાનો ઉપયોગથી ફ્રેન્ડ્સ તમે આટલું સુંદરની વસ્તુ રેડી કરી શકો છો. તો હવે આપણે અહીંયા જોઈ શકો છો સમોસા લેસ ચીપકાવી દીધો છે. આ લેસ ફ્રેન્ડ્સ તમને આસાનીથી મટીરિયલ શોપ ઉપર મળી આવશે, જે 2-5 રૂપિયાનો મીટરમાં તમને મળી આવશે. હવે લઈ લેવાના છે આ રીતના સુંદર એવા ગોટાપટ્ટીના ફ્લાર. આ ફ્લાર પણ 1થી 2 રૂપિયાનું એક નંગ તમને મળી આવે છે, એટલે તમારે ઝાઝો ખર્ચ પણ નહીં થાય. તો આ રીતે આપણે થોડા થોડા અંતરે ફ્લાર ચીપકાવી દીધા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સુંદર એવું આપણું તોરણ લાગી રહ્યું છે. તો હવે લઈ લેવાના છે મિરર. હવે જે ગોટાપટ્ટીનું ફૂલ હતું ને ત્યાં વચ્ચે આપણે મિરર ચીપકાવી દઈશું, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. આવા મિરર છે, મોતી છે, સ્ટોન છે તે આપણી પાસે પડેલા જ હોય છે થોડા થોડા, અને તેનો આપણે કાંઈ રીયુઝ નથી કરતા, એમને પડેલા જ હોય છે ફ્રેન્ડ્સ. તો આવી નકામી પડેલી વસ્તુમાંથી આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી લેવી જોઈએ, જેથી આપણા ખૂબ ઝાઝા પૈસાની બચત થાય. અને નવરાત્રિ ઉપર આપણે જે જ્વેલરી બનાવવા માટે સામગ્રી ખરીદેલી હતી તે પણ આપણી પાસે એમનેમ પડેલી હતી, તો આપણે તેનો રીયુઝ અહીંયા કરી લેવાનો છે. તો આ રીતના પોમપોમ આપણે લીધા હતા, જેમાં આપણે થોડા ઉપયોગમાં લીધા હતા અને થોડા એમનેમ પડેલા હતા. તો આ રીતે પોમપોમ અને સરસ એવા મોતીથી આપણે એક લટકન રેડી કરી લેવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ કોઈ પણ પ્રકારના મોતી હોય તો ચાલે, પોમપોમ હોય તો ચાલે અને ન હોય તો પણ ચાલે, પણ સરસ એવો દેખાવ આવે ને તેના માટે આપણે અહીંયા આ રીતે લટકન રેડી કરેલા છે. હવે લટકનને આપણે સરસ આ રીતે સોય દોરાની મદદથી આ રીતના ટાંકી દેવાના છે. તમારે ટાંકવા ન હોય ને ફ્રેન્ડ્સ તો તમે ચિપકાવી પણ શકો છો. તમે ફેવિકોલ છે, હોટ ગ્લુગન છે તેનાથી આને ચિપકાવી શકો છો. ખૂબ જ સરસ દેખાવ આવે છે, પણ મજબૂતાઈથી આપણી વસ્તુ તૈયાર થાય ને એટલા માટે આપણે તેને સોય દોરાથી ટાંકો લગાવી દીધો છે. તો ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો ખૂબ જ સુંદરનું એવું આપણું તોરણ લાગી રહ્યું છે. આને આપણે વધુ સુંદર બનાવવા માટે શું કરશું, આ રીતના બેલ લઈ લેવાના છે. આ બેલ પણ તમને મટીરિયલ શોપ ઉપર 1થી 2 રૂપિયાનો નંગમાં મળી આવશે. તો આ રીતે બેલ લઈ લેશું અને તેને પણ આપણે મોતી સાથે એક લટકન રેડી કરી લેશું. હવે જ્યાં ઉપરની સાઈડ આપણે જે કોથળી બનાવેલી છે, આપણે ગુજરાતીમાં તો તોરણને આ રીતે એક એક જે ટુકડા છે તેને કોથળી જ કહેતા હોય, તો આપણે 6 કોથળીનું તોરણ રેડી કરેલું છે. તો આ રીતે લટકન રેડી કરેલા છે. તો હવે જ્યાં ચોરસ ટુકડાની વચ્ચે જે જગ્યા દેખાય છે ને ત્યાં આપણે આ બેલવાળું લટકન લગાવી દેવાનું છે. લેસ પટ્ટી સાથે સરસ આ રીતે એક ટાંકો લગાવી દેવાનો, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. તો આ રીતે આપણે બધા તોરણમાં સરસ લટકન ચીપકાવી દઈશું. ખૂબ જ સુંદરનું એવું ફ્રેન્ડ્સ આપણું બજેટ ફ્રેન્ડલી તોરણ રેડી થઈ ગયું છે. તમારો જેવડો દરવાજો હોય ને તે મુજબ તમારે આ તોરણ બનાવવાનું રહેશે. ઘણા લોકોનું નાનો દરવાજો હોય તો તોરણ નાનું થશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સુંદર એવું આ તોરણ લાગી રહ્યું છે. જ્યાં પણ ચીપકાવશો ને ફ્રેન્ડ્સ, ખૂબ જ સુંદર લાગશે અને દિવાળી ઉપર તો કંઈક યુનિક લાગવાનું છે. તો બીજા કરતાં તમારે કંઈક યુનિક ડેકોરેશન કરવું છે ને ફ્રેન્ડ્સ, તો આ રીતે નકામી વસ્તુમાંથી તમે ખૂબ જ સુંદરનું એવું તોરણ રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. આ રીતે તમે લાપસૂપ અને ટોડલિયા પણ બનાવી શકો છો. તો તે જોવું હોય તો કમેન્ટ.